નમસ્કાર, Connect Gujaratમાં તમારું સ્વાગત છે. મોન્સૂન અપડેટ સાથે હું છું જય વ્યાસ. સિઝનમાં બીજી વખત હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર અર્થે બંધ કરવામાં આવ્યો છે. કીમ નદીનું ધસમસતું પાણી સાહોલ અને વડોલી વાંક વચ્ચે નદી પર જે રસ્તા પર છે જે તે ફરી વળતા હાલ આ માર્ગ વાહન વ્યવહાર અર્થે બંધ કરવામાં આવ્યો છે. વાલિયામાં સોળ કલાકમાં સોળ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે તમે આ દ્રશ્યો જોઈ શકો છો. વડોલી વાંક નજીક આજે મુખ્ય માર્ગ પર કીમ નદીનું જે ધસમસતો પાણીનો પ્રવાહ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. સ્ટેટ હાઈવે છે અને મુખ્ય માર્ગ છે, ત્યારે મુખ્ય માર્ગ પર વાહન વ્યવહાર બંધ થતાં અનેક વાહન ચાલકો અટવાયા છે. સાથે જ પોલીસ દ્વારા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને અવર જવર કરતા લોકોને રોકવામાં આવ્યા છે. ત્યારે આ સુરતથી જે હાંસોટને જોડતો સ્ટેટ હાઈવે છે અને સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી જે છે તે ફરી વળીએ છે, તેને અર્થે વાહન વ્યવહાર બંધ થયો છે. વાલિયા નજીકથી કીમ પસાર થતી કીમ નદીનું જે પાણી છે તે આ તરફ આવતા જે પાણી છે તે મુખ્ય માર્ગ પર ફરી વળ્યું છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે સિઝનમાં બીજી વખત આ જે સ્ટેટ હાઈવે છે તે બંધ થયો છે અને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. અત્યારે હાલ જો આપણે જે દ્રશ્યો છે તે જોઈ શકીએ છીએ કે સુરતથી જે હાંસોટને જોડતો સ્ટેટ હાઈવે છે તે વાહન વ્યવહાર અર્થે બંધ કરવામાં આવ્યો છે.